માંગરોળ ખાતે નર્મદા પરિક્રમાના ભક્તો માટે ભાજપ દ્વારા સેવા કેમ્પનો આરંભ કર્યો છે. પવિત્ર ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં ભાગ લેતા હજારો ભાવિક ભક્તોની સેવા અને સુવિધા માટે ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા માંગરોળ ખાતે એક વિશાળ સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ઉમદા પહેલનું ઉદ્ઘાટન નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી નીલ રાવના હસ્તે ભક્તિમય વાતાવરણમાં કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પરિક્રમામાં આવતા ભક્તો માટે આરામગૃહ, ચા નાસ્તા, પીવાનું પાણી અને અન્ય જરૂરી સુવિધાઓની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જે ભક્તોની આધ્યાત્મિક યાત્રાને વધુ સરળ અને આરામદાયક બનાવશે. નર્મદા પરિક્રમા એ GUJARAT ની સૌથી પવિત્ર અને લાંબી આધ્યાત્મિક યાત્રાઓમાંની એક છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ પગપાળા ઉત્તરવાહિની નર્મદા નદીના કિનારે ચાલીને માતા નર્મદાની આરાધના કરે છે. આ યાત્રા દરમિયાન ભક્તોને શારીરિક અને માનસિક રીતે ટેકો આપવા માટે ભાજપ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પનું સ્થળ માંગરોળના મુખ્ય માર્ગ ઉપર આવેલ છે, જે પરિક્રમાના માર્ગમાં આવતા ભક્તો માટે અનુકૂળ છે. ઉદ્ઘાટન સમારોહમાં ભાજપ પ્રમુખ, આગેવાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિએ આ પ્રસંગને વધુ યાદગાર બનાવ્યો હતો. શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલ, મંડળ પ્રમુખ શ્રી અજીતભાઈ પરીખ, શ્રી જતીનભાઈ પટેલ, શ્રી કિરણભાઈ વસાવા સહિત અનેક હોદ્દેદારો, આગેવાનો અને સ્થાનિક કાર્યકર્તાઓએ ભક્તોની સેવા માટે પોતાનું યોગદાન આપ્યું હતું. આ કેમ્પમાં સેવા આપતા કાર્યકર્તાઓ ચોવીસ કલાક ખડેપગે હાજર રહીને ભક્તોની સુવિધાઓનું ધ્યાન રાખી રહ્યા છે. શ્રી નીલ રાવે ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે માતા નર્મદા એ આપણી આસ્થા અને સંસ્કૃતિનું પ્રતીક છે. નર્મદા પરિક્રમા કરતા ભક્તોની સેવા એ ભાજપના કાર્યકર્તાઓ માટે ગૌરવની વાત છે. અમે આ કેમ્પ દ્વારા ભક્તોને આરામ, પોષણ અને પ્રેરણા આપવા માંગીએ છીએ, જેથી તેઓ પોતાની યાત્રા પૂર્ણ શક્તિ અને ઉત્સાહ સાથે પૂર્ણ કરી શકે.